શહેરીજનો માટે આશીર્વાદરૂપ કોટ વિસ્તારના બાલાજી રોડ પર આવેલી surat જનરલ હોસ્પિટલના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે. ચોટાપુલ સહિતના દબાણોને કારણે એમ્બ્યુલન્સ સહિતના વાહનો હોસ્પિટલ સુધી પહોંચી શકતા ન હોય હોસ્પિટલ બંધ કરવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જેને પગલે surat જનરલ હોસ્પિટલની surat ચેરિટી ફંડ કમિટી પ્રમુખે ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી દબાણો દૂર કરવાની માંગણી કરી છે. ગૃહમંત્રીનો આદેશ સ્થાનિક પોલીસ નકારી શકશે નહીં એવા ઉલ્લેખ પત્રમાં કરવામાં આવ્યો છે. surat શહેરના કોટ વિસ્તારનું બાલાજી રોડ પર આવેલી surat જનરલ હોસ્પિટલ છેલ્લા 100 વર્ષથી surat શહેરના લોકોને રાહત દરે સારવાર પૂરી પાડી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સમાન છે. લાખોની સંખ્યામાં દર્દીઓને સારવાર પૂરી પાડતી હોસ્પિટલ નવું જીવન આપ્યું છે, ત્યારે ચોટાપુલ સહિતના દબાણોને કારણે હોસ્પિટલ સુધી વાહનો તેમજ દર્દીઓ સરળતાથી પહોંચી શકતા ન હોય લોકોને સારવાર પૂરી પાડતી surat જનરલ હોસ્પિટલ ખુદ બીમાર અવસ્થામાં મુકાય છે. એમ્બ્યુલન્સ, પોલીસ વાન દબાણોને કારણે ફસાઈ ગઈ હોવાના અનેક બનાવો ચોટાપુલ વિસ્તારમાં જોવા મળ્યા છે. surat જનરલ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ફરીથી ધમધમતી થાય તે માટે surat જનરલ હોસ્પિટલની surat ચેરિટી ફંડ કમિટીના પ્રમુખ સુનિલ મોદીએ એક માસ પૂર્વે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી દબાણો દૂર કરવાની માંગણી કરી છે. તેઓએ રજૂઆત કરતા કહ્યું હતું કે 100 વર્ષ જૂની હોસ્પિટલ ફેરીઓ અને દુકાનદારો દ્વારા રોડ ઉપર કરવામાં આવતા ગેરકાયદેસર અધિક્રમણ એન્ક્રોચમેન્ટ કારણે બંધ થવાને આરે આવી ગઈ છે. આ બાબતમાં અનેક વખત ફરિયાદ કરવા છતાં મહાનગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગૃહમંત્રીના આદેશથી હોસ્પિટલની આસપાસના દબાણો દૂર થઈ શકે તેવી આશા પણ પત્રમાં વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે surat મહાનગરપાલિકા દ્વારા ફરિયાદીના આધારે પોલીસ બંદોબસ્ત સાથે ચોટાપુલ વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. દબાણ દૂર કરતા સમયે કેટલાક માથાભારે તત્વો સાથે મનપાની માથાકૂટ પણ થયા છે. લોકોના વિરોધ વચ્ચે મનપા દ્વારા દબાણો દૂર કરી દેવામાં આવે છે, પરંતુ ગણતરીના કલાકોમાં સ્થિતિ ફરી યથાવત જોવા મળે છે. જેને પગલે કાયમી ધોરણે ચોટાપુલ વિસ્તારના દબાણો દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.